Ahmedabad નજીક સનાથલના ભંગારના ગોડાઉનમાં આગ લાગી છે. હાલ હું સીધા દ્રશ્ય આપને બતાવીશ કે હાલ આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે સનાથલમાં આદેશ આશ્રમની બાજુમાં જે ભંગારનું મોટું ગોડાઉન આવેલું છે ને ત્યાં આગની ઘટના વહેલી સવારે બની હતી અને વહેલી સવારે ફાયર વિભાગને જાણ થતાં ahmedabad ફાયર બ્રિગેડના 17થી 18 વાહનો જે છે તે અહીંયા પહોંચ્યા હતા. 6થી 7 અધિકારીઓ જે છે તે અહીંયા પહોંચ્યા હતા અને આગ પર કાબૂનો પ્રયાસ લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અને અત્યારે પણ હાલ આપ જે જોઈ શકો છો કે ફાયરના જવાનો જે છે તે જહેમત ઉઠાવી રહ્યા છે કે આગ જે છે તે ઝડપથી તેને ઓલવી શકાય. જે પ્રકારે આગની જે ઘટના બની હતી અને એ આગ કયા કારણોસર લાગી હતી તે હાલ તપાસનો વિષય છે. જે ગોડાઉન જે આવેલું હતું ભંગારનું ગોડાઉન, અને એ ગોડાઉનમાં લાગેલા સીસીટીવી જો કે જે હાલ બળીને ખાખ થઈ ગયા છે, પરંતુ જ્યાં ડીવીઆર જે લાગેલું છે એ ડીવીઆરને મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને એ જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે આગ કયા કારણોસર લાગી છે. અને હાલ જે છે હજુ પણ આગ વિકરાળ સ્વરૂપમાં જોવા મળી રહી છે અને આગને બુઝાવવાની કામગીરી કરવામાં આવી રહી છે અને ફાયરના જવાનો જે છે તે અત્યારે પણ આગ બુઝાવવાની કામગીરીમાં લાગેલા છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.